નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિત ઠુમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે જે છે એ મિત્રો આપણે હોળીનો તહેવાર એટલે મિત્રો એક પવિત્ર તહેવાર છે. તો આપણે હોળીના પવન પરથી આવનારા વર્ષનું અનુમાન આપણે જોઈએ કે ભાઈ હોળીનો પવન કઈ બાજુ જાય તો આપણે કેવું જે છે એ મિત્રો વર્ષ થાય. આખું તમને એનું શિડ્યુલ આખે આખું જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ મિત્રોનું શિડ્યુલ છે. તો આપણે આજે છે એ મિત્રો હોળીના પવન વિશેની સંપૂર્ણ માહિતી આજે હું તમને આપવાનો છું. તો અમારો આ જે વિડીયો છે એ મિત્રો ખૂબ જ ઉપયોગી જે છે એ મિત્રો બનવાનો છે. તો આ મારા વિડીયોને જે છે એ મિત્રો છેલ્લે સુધી નિહાળવા વિનંતી, અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપો. તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો સ્ક્રીનમાં તે જે છે એ મિત્રો હોળીના પવનનું આખે આખું છે ને શિડ્યુલ છે, જે તમે જોઈ રહ્યા છો કે ભાઈ હોળીનો પવન જે છે એ મિત્રો પૂર્વ દિશામાં જાય તો જે છે એ મિત્રો બારાની વર્ષ જે છે એ મિત્રો થવાની સંભાવનાઓ છે. અને હોળીનો પવન જે છે એ મિત્રો આપણે પશ્ચિમ દિશામાં જાય તો આઠાની વર્ષ થવાની સંભાવના છે. હોળીનો પવન મિત્રો ઉત્તર દિશામાં જાય તો સારો એવો જે છે એ મિત્રો વરસાદ જે છે એ મિત્રો પડી શકે છે અને ધન ધાન્ય જે છે એ મિત્રો સારું એવું પાકે છે. અને આ દક્ષિણ દિશામાં જે છે એ મિત્રો હોળીનો પવન જાય તો અછત ઓછો જે છે એ મિત્રો અને આ વરસાદની શક્યતા ઓછી છે થોડી. હોળીનો પવન મિત્રો ઈશાન દિશામાં જાય તો જે આપણે આવનારું જે મિત્રો વરસ છે એ મિત્રો સોળાની વરસ થાય જેવી સંભાવનાઓ છે. અને હોળીનો પવન જે છે એ મિત્રો આપણે અગ્નિ દિશામાં જાય તો વરસાદમાં છે એ મિત્રો થોડો ઘણો દુષ્કાળનો જે છે એ મિત્રો સંભવ જે છે એ મિત્રો રહેલો છે. આ જે પવન જે છે એ મિત્રો હોળીનો એ મિત્રો નૈઋત્ય દિશામાં જાય તો રોગ રોગ અને જીવાતની જે છે એ મિત્રો સંભાવનાઓ છે. અને હોળીનો પવન જે છે એ મિત્રો વાયવ્ય દિશામાં જાય તો પવન સાથે ધોધમાર જે છે એ મિત્રો વરસાદ આવવાની જે છે એ મિત્રો શક્યતાઓ છે. તો હોળીનો પવન જે છે એ મિત્રો આ તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો એ રીતનું જે છે એ મિત્રો એનું આખે આખું શિડ્યુલ છે. હોળી એટલે જે છે એ મિત્રો આપણે એક પાવન તહેવાર કહેવાય, એટલે આ રીતનું જે મિત્રો શિડ્યુલ છે. હવે આપણને સાંજે હવે જે છે એ મિત્રો આપણે જોવાનું છે કે ભાઈ હોળીનો પવન જે છે એ મિત્રો કઈ દિશામાં જાય છે, હોળીની ઝાળ જે છે એ મિત્રો આપણે કઈ દિશામાં જાય છે તે પરથી જે છે એ મિત્રો કેવું જે છે એ મિત્રો અનુમાન આપણે લગાડી શકીએ. તો આગળના વિડીયોમાં જે છે એ મિત્રો હું તમને હવે સંપૂર્ણ અને સચોટ માહિતી જે છે એ મિત્રો હોળીના પવન વિશેની આપવાનો છું. તો અમારા આગળના વિડીયો સુધી જે છે એ મિત્રો તમે બન્યા રહેજો, અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જે છે એ મિત્રો વધુમાં વધુ શેર કરો, અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપો. આભાર. જય જવાન, જય કિસાન. હવે આપણે ફરીથી મળીશું આગળના વિડીયોમાં.